Gujstar, Gujstar, Gujstar.
એ મારા મનડા કેરા મિત કાનુડા વેલી કર દેવાર. એ આવી લાડુની લાલ છે સમુદર ભેગો ડૂબવા લાગ્યો યાર. એ મારા મનડા કેરા મિત કાનુડા વેલી કર દેવા. મારા મનડા કેરા મિત કાનુડા વેલી કર દેવા. મારા મનડા કેરા મિત કાનુડા વેલી કર દે.
એ આવા પીળા પીળા પીતાંબર પહેર્યા અનવડી કેસરીયો તિલક લલા. એ આવા ડૂબરે ડૂબવા લાગ્યા મલા રાજવી રાજવી. અરે રે નિવારે આવે dwarka નો નાથ.
હા પ્રભુ.
એ આવા ડુબરે ડુબરે ડૂબવા લાગ્યા મલા રાજવી રાજવી. એ એની વેલી કરે જોને વાર. તો કૃષ્ણ કહે છે મને કોણે બોલાવ્યો વાલા? એ કૃષ્ણ કહે છે મને કોણે બોલાવ્યો વાલા? એ કોણે બોલાવ્યો, ક્યારે આવ્યો વાલા? એ ભારી સભામાં દ્રૌપદીએ બોલાવ્યો વાલા. ઓ ભારી સભામાં દ્રૌપદીએ બોલાવ્યો વાલા. એ સીતા પુરવાને હું દોડા દોડ આવ્યો વાલા. એ મેવાડ મારે મીરાબાઈએ બોલાવ્યો વાલા. ઓ મેવાડ મારે મીરાબાઈએ બોલાવ્યો વાલા.
એ અભિમાની હું થોડા દોડ આવ્યો વાલા. એ કૃષ્ણ કહે છે મને કોણે બોલાવ્યો વાલા? એ કોણે બોલાવ્યો ક્યારે આવ્યો વાલા? હે જૂનાગઢ મારે તાનસએ બોલાવ્યો વાલા. ઓહો જૂનાગઢ મારે તાનસએ બોલાવ્યો વાલા. એ હોલી શિકારમાં ધોળા ધોળ આવ્યો વાલા. એ સાદા કરીને રાજા યજમાને બોલાવ્યો વાલા. એ સાદા કરીને રાજા યજમાને બોલાવ્યો વાલા. એ સમુદ્રમાં તારવાને દોડા દોડા આવ્યો વાલા. એ સમુદ્રમાં તારવાને દોડા દોડા આવ્યો વાલા. એ હાલો આવે છે રે વાલા, આવે છે dwarka થી તે રણછોડ આવે છે. એ હાલો આવે છે રે વાલા, આવે છે રે વાલા, આવે છે, એવો ભગતો ભગવાન આવે છે. એ હાલો તારે છે રે વાલા, તારે છે રે વાલા, તારે છે, એ તો ડુંગરા ધામથી તારે છે. એ હાલો આવે છે રે વાલા, આવે છે રે વાલા, આવે છે રે વાલા, આવે છે, એવો ભગતો ભગવાન આવે છે. એ dwarka થી તે રણછોડ આવે છે, dwarka થી તે રણછોડ આવે છે, dwarka થી તે રણછોડ. હે આજે જોજો રે, એ લાડીલા એ મદનાથ દોરે. એ વારે આવે દ્વારિકાનો નાથ જોજો રે, એ ભગત હૈયે હિંમત રાખજો રે.
યાદે ભૈરા રે એ સમુદર હોનાની દ્વારિકા જો. એ ભગતન લાવું તારી પાર ભરેલા એ સમુદર સોના કેરી dwarka જો. એ યાદે જમાણા આધી આપી ભગતન તરતા કરો. એ લાવું મારા ઢેવળને દરબાર જમાણા આધી આપી ભગતન તરતા કરો. એ યાદે સામે રે એ કાંગરે રે દ્વારિકાનો નાથ દેખાય.
હા પ્રભુ.
એ જોગિયું કરે પારુડ ભાઈ નાની એ હિંડોળે દ્વારિકાનો નાથ ઝૂલે.
એ આજે આવા લલાટે પાટા રે કન્યા શેના રે બાજાય.
નહીં ભક્તરાજ,
એ આવા પ્રભુ કોણે માર્યા તમને માર્યા લલાટે પાટા રે કાનુડા શેના રે બાજાય.
સાંભળો ભક્તરાજ. યાદે લાડીલો એ ભગત હોને માર લાડ ગોરે.
હા પ્રભુ.
એ ધર્મ આવ્યો લાડુ નો તાર લાડુ રે હે ધમદા લાડુ મન મારી યારે.
હા પ્રભુ. એ આજે આવા લાડુના મારવાથી નમણાના ફૂટે રણ છોડરાય.
હા ભક્તરાજ.
એ સત્ય બોલો દ્વારિકાના નાથ, આવા લાડુના મારવાથી નમણાના ફૂટે રણ છોડ રાય.
સાંભળો ભક્તરાજ, યાદે લાડુ રે એ મારવાથી એમને સંતોષ નવતાય.
નહીં પ્રભુ.
એ માથે મારા દાડી માર દાડી રે મારવાથી લલાટ ફૂટા ભગતરાજ.
અરે પ્રભુ, એ તો પાપી ભક્ત અજમલ પોતે મારા નાથ. હે આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
અરે હા ભક્તરાજ,
એ વારે વારે નહીં કરું આવી ભૂલ વાલા, આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
અરે હા ભક્તરાજ, અરે ભક્તરાજ, આજ ભક્તની કોઈ ભૂલ હોતી નથી અને ભગવાન હંમેશા ભક્તોને આધીન હોય છે. માટે કહો ભક્તરાજ, આજ જંગલ જંગલ અને દેવળ દેવળ ભટકી આટલા આટલા કષ્ટ વેઠી, આટલા આટલા સમુદ્રને વિલાવી અને આજ અહીંયા સુધી આવવાનું કોઈ કારણ ભક્તરાજ?
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો મારા નાથ, સર્વશક્તિમાન છો પ્રભુ. આજે બધું જાણો છો છતાં મને પૂછી રહ્યા છો પ્રભુ.
હે ભક્તરાજ, આજ હું બધું જાણું છું, પણ આજ હું તમારા સ્વયં મુખેથી કંઈ સાંભળવા પણ માંગુ છું ભક્તરાજ.
તો સાંભળ પ્રભુ, કે એક સ્વાર્થ અને એક પરમાર્થ માટે આવ્યો છું મારા નાથ.
હે ભક્તરાજ, એવું તે કયું તમારું સ્વાર્થ અને એવું તે કયું તમારું પરમાર્થ છે ભક્તરાજ કે આજ મારવાડ જેવી ધીંગીધરા છોડી, પોકરણગઢ જેવા રૂડા રાજ છોડીને અહીંયા સુધી આવવું પડ્યું ભક્તરાજ.
અરે પ્રભુ, સ્વાર્થ કહેતા આજ મારે શેર માટેની ખોટ છે લાલા.
અરે હા ભક્તરાજ, અને આજ પરમાર્થ કેતા આપ કેવા શું માંગો છો ભક્તરાજ?
હા પ્રભુ, પરમાર્થ કહેતા આજે બાર બાર ગાંવ સુધી ભેરવા નામનો રાક્ષસ આજે પશુ પંખી કે મનુષ્ય કશું રહેવા નથી દેતો પ્રભુ, માટે એમનો કઈ ઉપાય કર પ્રભુ.
હે ભક્તરાજ, આજ આટલા બધા અધીરા નબનો ભક્તરાજ, જો આજ તમે અહીંયા સુધી આવ્યા છો તો આજ ખાલી હાથે તો નહીં જવા દઉં. માટે લ્યો ભક્તરાજ, આજે અમે ડાઈના કેવા તમને પુષ્પ આપું છું. એ જી અવય મારા એ ડાળીના પુષ્પ આપ્યા રે હોજી, ઓ જી. એ પુષ્પને પારાણી મદરાવ સેવાયની કરજો નાવા નામમાં, એવા નામે માસે રે હરધારી આવશે રે હોજી હોજી. એવી માયાવીને વાંજિયા રે મેણાલા ભાંગશે રે હોજી હોજી. એ વાલા મારે અમારા એ દરીના પુષ્પ આપ્યા રે હોજી હોજી, રે હોજી હોજી, રે હોજી હો. હે ભક્તરાજ, રમત આવીને જે પેલા પુષ્પ આપ્યા, અરે પુષ્પને પારણી આવી નવ નવ માસ એમની સેવા કરજો. આજ નવમા માસે આજે મારાથી મોટા ધારી બળદેવ આવીને તમારા ભવ ભવના મેણા ભાગે. ભક્તરાજ, તમારા વાંજિયા મેણા ભાગે.
સત્ય વાત છે પ્રભુ કે તમારાથી મોટા હળધારી બળદેવ આવી આજ અમારું વાંજ્યું મેણું જરૂર ભાંગશે પ્રભુ.